વિસનગર તાલુકાના તરભ ગામના સર્વે નંબર એકસો ઓગણસાઠ પૈકી એક નંબરની ગોચરની જમીન પર દબાણો હટાવવાની કામગીરી શરૂ કરી છે. સોમવારની સવારથી શરૂ કરેલી કાર્યવાહી અંતર્ગત એકસો સાઠ દબાણો પૈકી ગામતળની જમીન પરના સાત જેટલા કાચા પાકા મકાનો તોડી પાડવામાં આવ્યા હતા. વર્ષ બે હજાર સાત બે હજાર આઠમાં તરભ ગામના ગોચરની જમીન છઠ્ઠો સ્પાઇસ પાર્ક બનાવવા સેન્ટ્રલ સ્પાઇસ બોર્ડને ફાળવવામાં આવી છે, પરંતુ આ જમીન પર એકસો સાઠ જેટલા મકાનો બંધાયેલા હોવાથી થયેલા દબાણો દૂર કરવા હાઇકોર્ટમાં જાહેર હિતની અરજી કરવામાં આવી હતી. હાઇકોર્ટના આદેશના પગલે ગ્રામ Panchayat દ્વારા દબાણો હટાવવાની કામગીરી શરૂ કરાઈ હોવાનું તાલુકા વિકાસ અધિકારીએ જણાવ્યું હતું.
જે એફિડેવિટ ગ્રામ પંચાયતે ફાઇલ કર્યું છે એ પ્રમાણે ગ્રામ પંચાયતે એકસો બત્રીસ ગૌચરના અને અઠ્યાવીસ ગામતળના દૂર કરવાના છે. એમાંથી અમે આજે ચાર જેવા દૂર કર્યા છે. હવે બાકીના લોકો સ્વેચ્છાએ દૂર કરવા તૈયાર છે, એટલે અમે એમને સમય આપ્યો છે થોડા સમય.
તરભ ગામની છાસઠ હેક્ટર જમીન પર હાલમાં એકસો સાઠ પરિવારો છેલ્લા પચીસ વર્ષથી વસવાટ કરે છે, જે ગોચરની જમીન પર એકસો બત્રીસ અને ગામતળની જમીન પર અઠ્યાવીસ મકાનોમાં ઠાકોર અને સેનમા સમાજના ગરીબ પરિવારો પોતાનું જીવન ગુજારી રહ્યા છે. અચાનક ગરીબ પરિવારોને સાંભળ્યા વગર પાંચમી જાન્યુઆરીએ નોટિસ પાઠવીને વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર કડકડતી ઠંડીમાં ઘર વિહોણા કરી નાખતા તમામ પરિવારો નિરાધાર બન્યા છે.
જવું છે અમારે ગામમાં રવા ઘર નહીં, ખેતરમાં રવા શેમ નહીં, તો મારે જવું છે તાન બીજો તો તારે અમે જણા જણા બાયક મેં લઈ અને ટાઈટનો શો જવું, શો રખડી રખડવું.
તરભ ગામની આ જમીન પરના એકસો સાઠ દબાણો દૂર કરવા હાઇકોર્ટે ત્રીસમી સપ્ટેમ્બર બે હજાર બારની મુદત આપી હતી, પરંતુ ચૂંટણીની આચારસંહિતાના કારણે કાર્યવાહી પાછી ઠેલાઈ હતી. તાજેતરમાં હાઇકોર્ટે પંદરમી જાન્યુઆરી સુધીમાં કાર્યવાહી કરવાના આદેશ કરતા તરભ ગ્રામ પંચાયતે દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરી છે, પરંતુ ગ્રામ Panchayat દ્વારા સાત જેટલા દબાણો દૂર કરીને કાર્યવાહી અટકાવી દેવામાં આવતા અસરગ્રસ્તોએ ગ્રામ Panchayat અને તંત્ર પર પક્ષપાતી વલણ દાખવવાનો આક્ષેપ કર્યો છે.
નોટિસ આપીને અમારો એકસો બત્રીસમો નંબર છે અને એકસો બત્રીસમાં સીધા છેલ્લો નંબર બત્રીસમો તો પહેલો નંબર પાડીને જતા રહ્યા અને એકથી એકસો બત્રીસ કોઈનું પાડ્યું જ નહીં, એ રાહત લઈ લીધી. અને અમારે એકસો બત્રીસમો હતો, આ છેલ્લામાં છેલ્લો નંબર હોય આ ગૌચરમાં અમારે પહેલો પાડી દીધો. અને આ આજથી પચીસ વર્ષ હતા હતા અને આ રાજકારણમાં હું છે કે આ હોન પાડી દો, આ રાજકારણમાં રમાય છે.
તરભ ગામની ગોચરની જમીન પર સ્પાઇસ પાર્ક સ્થાપવાના બહાના હેઠળ ગરીબ પરિવારો કડકડતી ઠંડીમાં ઘર વિહોણા બન્યા છે, જે કારણે બાળકો અને મહિલાઓની સ્થિતિ કફોડી બની છે. હાલમાં આ ગરીબ પરિવારો પાસે ઉપર આભ અને નીચે ધરતી સિવાય કશું બચ્યું નથી. આવા સમયે વહીવટીતંત્ર અને સરકારે માનવીય અભિગમ દાખવીને ગરીબ પરિવારોને વૈકલ્પિક વ્યવસ્થા પૂરી પાડવી જોઈએ એવી પીડિતોની માંગ છે. કેમેરામેન રાજેશ પ્રજાપતિ સાથે સુરેશ વણોલ, V T V, Mehsana.